માવઠાથી પાક નુકસાનીને લઈ મોટા સમાચાર. માવઠાથી થયેલા પાક નુકસાનીનું ચૂકવાશે વળતર. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં સર્વેની મંજૂરી આપવામાં આવી છે. સાત દિવસમાં રિપોર્ટ આપવા આદેશ કરવામાં આવ્યો છે. ટેકનોલોજીના માધ્યમથી પણ કરવામાં આવશે સર્વે અને તો ટેકનોલોજીની સમસ્યા થાય તો જાત સર્વેનો પણ આદેશ આપ્યો છે. દસ લાખથી વધુ હેક્ટર વિસ્તારમાં પાક અસરગ્રસ્તનો પ્રાથમિક અંદાજ છે. પાંચથી છ જિલ્લામાં સૌથી વધારે નુકસાન થયું છે, જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, નવસારી, સુરત, તાપીનો સમાવેશ થાય છે. એક પણ અસરગ્રસ્ત ખેડૂત રાહતથી વંચિત નહીં રહે તેવો સરકારે કર્યો દાવો. બચેલા પાકને સુરક્ષિત રાખવા માટે સરકારે બહાર પાડી એડવાઇઝરી, જે મુદ્દે સરકાર ખેડૂતોને સમજણ આપશે. રાજ્યમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસેલા કમોસમી વરસાદને કારણે અનેક જિલ્લામાં ખેતરોમાં પાકને ભારે નુકસાન થયું છે. અગાઉ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્થિતિનો તાત્કાલિક તાગ મેળવવા મંત્રીઓને તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારમાં જવાની સૂચના પણ આપી હતી. ત્યારે હવે માવઠાથી થયેલા પાક નુકસાનીનું વળતર જલ્દી ચૂકવાય તેની ખેડૂતોને પણ આશા છે.
હું આશ્વસ્ત કરું છું ખેડૂતોને, કેટલા પણ હેક્ટર હોય, કેટલું પણ ઉત્પાદન થવાનું હોય, એના બધા જ અંદાજો સાથે કોઈ પણ અસરગ્રસ્ત રહી નહીં જાય. ચાહે ગમે એટલા કરોડોનું માનનીય મુખ્યમંત્રીશ્રી કીધું છે રાહત પેકેજ કરવું પડે, હું પુનઃ કહું છું, પૈસાથી એમને મૂલવી શકાય એવું આ નુકસાન નથી. માત્ર ખેડૂત બેઠો થાય, સકારાત્મક રીતે બેઠો થાય, નકારાત્મકતા એનામાં ન રહે અને પુનઃ એકવાર એનું જનજીવન, એમનું કામ, એમનું ખેતર બરાબર રીતે વળગે એના પ્રયાસો સરકારે કર્યા છે.